હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગ્રીન ચટણીનું પ્રીમિક્સ. તો આજે આપણે કોઈપણ ફરસાણ કે ચાટમાં વપરાતી ગ્રીન ચટણીનું પ્રીમિક્સ ઘરે જ બનાવીને રેડી કરશું. અને આ ગ્રીન ચટણીનો કલર એકદમ નેચરલ છે, તેમાં આપણે કોઈપણ જાતનો આર્ટિફિશિયલ કલર કે એસેન્સને ઉપયોગ નથી કરેલો. તો ચાલો બનાવીએ પ્રીમિક્સમાંથી એક જ મિનિટમાં ચટણી બનાવવાની રીત. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચટણીના પ્રીમિક્સ માટે આપણે પાંચસો ગ્રામ ધાણા ભાજી લીધી છે. આ રીતે ફોદીનો લીધો છે અને આપણે લીલા મરચાં લીધા છે સો ગ્રામ અને પચાસ ગ્રામ આદું લીધું છે. હવે આ બધાને આપણે સારી રીતે ધોઈ લેશું. તો આ રીતે આપણે બાઉલમાં પાણી લીધું છે. તો આ રીતે આપણે ધાણા ભાજીને આ પાણીમાં ડીપ કરીને સારી રીતે ધોઈ લેશું, જેથી કરીને તેમાં કોઈ ધૂળ કે કચરો હોય તે સારી રીતે નીકળી જાય. અને તેને આપણે આ રીતે ચાળણીમાં કાઢતા જઈશું. તો તમે અહીંયા જુઓ, પાણીમાં ધાણા ભાજી અને ફોદીનાની ગંદકી હોય તે નીકળી ગઈ છે. તે પાણીને આપણે ફેંકી દઈશું અને બીજું પાણી બદલાવીને તેમાં આપણે આદુ અને મરચાં પણ ધોઈ લેશું. તેને પણ આપણે ચાળણીમાં કાઢી લેશું. ત્યારબાદ આપણે પંખા નીચે કોટનનું કપડું અથવા કોટનની ચૂન્ની આ રીતે રાખી દઈશું અને ઉપર સાફ કરેલી ધાણા ભાજી, ફોદીનો અને મરચાં આદુને ફેલાવી દઈશું અને ઉપર થોડું આ રીતે પ્રેસ કરીને ડ્રાય કરી લેશું. તો એકાદ કલાકમાં આપણે ધાણા અને આદુ મરચાં ફોદીનો બધું સરસ સુકાઈ ગયું છે. હવે તેનું આપણે કટિંગ કરી લેશું. તો પહેલાં આપણે લીલા ધાણાને કટ કરી લેશું. તો તેમાં કોઈ પીળાશ પડતા પાન કે ખરાબ પાન હોય તે આપણે કાઢી લેશું. અને લીલા ધાણાને કટ કરતી વખતે તેને આપણે દાંડલી સહિત જ કટ કરવાના છે. આ દાંડલી ચટણીમાં યુઝ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે લીલા ધાણાને દાંડલી સહિત ઝીણા કટ કરી લેશું. તો આ રીતે આપણે બધા લીલા ધાણાને કટ કરી લીધા છે. મરચાંનું પણ આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લેશું. તો આ રીતે આપણે મરચાંનું કટિંગ કરવાનું છે અને તેનો ડીટિયાનો ભાગ કાઢી નાખવાનો છે. અને આદુને આપણે આ રીતે ઝીણી ખમણીથી ગ્રેટ કરી લેશું, જેથી કરીને તે પણ એકદમ સરસ સુકાઈ જાય. અને આદુ અને મરચાંને આ રીતે આપણે ફેલાવી દઈશું. ફોદીનામાંથી પણ આપણે આ રીતે પાન છૂટા કરી લેશું. તો આપણે તેની દાંડલી કાઢી લેવાની છે. આપણે પાનની સુકવણી કરવાની છે.
તો આ રીતે આપણે ફોદીનાના પાન પણ કાઢી લીધા છે. તો આપણે કટ કરેલા લીલા ધાણા, આદુ મરચાં અને ફોદીનાને પંખા નીચે ઘરમાં સૂકવવાના છે. તેને આપણે તડકો જરા પણ નથી આપવાનો. જો તડકે સૂકવશો તો લીલા ધાણા અને ફોદીનો કાળો પડી જશે.
Twenty-four hours later.
તો તમે જુઓ, ચોવીસ કલાકમાં લીલા ધાણા, આદુ મરચાં અને ફોદીનો થોડા સુકાઈ ગયા છે. હજુ તેને આપણે એકથી બે દિવસ આ રીતે રાખશું.
Two days later.
તો બે દિવસ પછી તમે જોઈ શકો છો, લીલા ધાણા એકદમ સરસ સુકાઈ ગયા છે. તેની દાંડલીને આપણે હાથેથી કટ કરી તો એકદમ સરસ કટ થઈ જાય છે. મરચાં પણ એકદમ સરસ ભૂકો થાય છે. આદું પણ સરસ સુકાઈ ગયું છે અને ફોદીનાના પાનને આપણે આ રીતે હાથેથી પ્રેસ કરીએ તો એકદમ ભૂકો થઈ જાય છે. તો હવે આ બધી સુકાઈ ગયેલી સામગ્રીને આપણે મિક્સર જારમાં લઈ લેશું. તેને આપણે ક્રશ કરવાની છે. આદુ અને મરચાં પણ એડ કરી દેશું અને ફોદીનામાંથી આપણે બેથી ત્રણ ચમચી જ ફોદીનાના પાન એડ કરવાના છે. બે ચમચી દાળિયાની દાળ એડ કરશું. તો આપણા મિશ્રણમાં સિંગદાણા કે ગાંઠિયાનો ઉપયોગ નથી કરવાનો, તે અમુક સમયે ખોરા થઈ જવાનો ચાન્સીસ રહે છે. દોઢ ચમચી ખાંડ એડ કરશું. એક ચમચી આમચૂર પાવડર એડ કરશું. એક ચમચી મીઠું એડ કરશું. હવે આ બધી સામગ્રીને આપણે પીસી લેશું. તો આપણે એકદમ સરસ આ રીતે ઝીણો પાવડર તૈયાર કરવાનો છે. આ તૈયાર કરેલા ચટણીના પ્રીમિક્સને એકવાર આપણે ચાળી લેશું, જેથી કરીને તેમાં કોઈ મોટો ભાગ રહી ગયો હોય તે નીકળી જાય. તો તમે નીચે જુઓ, એકદમ સરસ ઝીણો ભૂકો થઈ ગયો છે. તો આ રીતે આપણે બધા પાવડરને ચાળી લેશું અને નીચે આપણે આ જાડો ભાગ છે તેને આપણે કાઢી લેશું. અને આ તૈયાર કરેલા પ્રીમિક્સમાંથી ચટણી કઈ રીતે બનાવી તે પણ આપણે જોઈ લેશું. તો આપણે બાઉલમાં બે ચમચી ચટણીનું પ્રીમિક્સ લીધું છે. તમારે ચટણી જાડી કે પાતળી કઈ રીતે રાખવી તેટલું પાણી નાખીને તમે ચટણી બનાવી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે ફક્ત એક જ મિનિટમાં પ્રીમિક્સમાંથી ગ્રીન ચટણી બનાવીને રેડી કરી લીધી છે. આપણે આ ચટણીમાં કોઈ પણ આર્ટિફિશિયલ કલર કે એસેન્સનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, તો પણ આ ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન બન્યો છે. આ ચટણીના પ્રીમિક્સને તમે કાચની બોટલમાં સ્ટોર કરીને એક વર્ષ સુધી સાચવી શકો છો. તેને પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર નથી કરવાની, તેને કાચની બોટલમાં સ્ટોર કરવાની છે, જેથી કરીને તેનો કલર અને સુગંધ સરસ જળવાઈ રહે. આ પ્રીમિક્સને તમે બહાર અથવા તો ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. આ ચટણીનું પ્રીમિક્સ બનાવતી વખતે તમે જ્યારે સુકવણી કરો ત્યારે લીલા ધાણા, ફોદીનો, આદુ અને મરચાં એકદમ સરસ ડ્રાય થયેલા હોવા જોઈએ. તેમાં ભેજનું પ્રમાણ જરા પણ ન હોવું જોઈએ.
અને બીજું, આપણે આ પ્રીમિક્સને પ્લાસ્ટિકની બોટલમાં નથી ભરવાનું, તેને આપણે કાચની બોટલમાં ભરીને સ્ટોર કરવાનું છે, જેથી કરીને તેમાં સ્વાદ અને સુગંધ લાંબા સમય સુધી જળવાઈ રહે. અને આ બધી સુકવણી આપણે ઘરમાં પંખા નીચે જ કરવાની છે, તડકામાં નથી કરવાની. તો કોઈપણ ફરસાણ અને ચાટમાં ગ્રીન ચટણીનો ઉપયોગ થતો જ હોય છે. તો તમે આ પ્રીમિક્સ બનાવીને સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે પણ ચટણી બનાવવી હોય તો ફક્ત એક જ મિનિટમાં ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી ગ્રીન ચટણીના પ્રીમિક્સની રીત પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને તમે જો આ પ્રીમિક્સ બનાવતા હોય તો કઈ રીતે બનાવો છો તે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.